અખંડ શ્રદ્ધાની અનોખી કહાની, સાબરકાંઠાથી અંબાજી સુધીનો સંકલ્પ. જય અંબે દર્શકો, આપણે સૌએ શ્રદ્ધા અને ભક્તિની અનેક વાર્તો સાંભળી છે, પરંતુ આજે હું આપને એક એવી અનોખી કહાની સંભળાવવા જઈ રહી છું જે સાબરકાંઠાના એક પરિવારની અખૂટ શ્રદ્ધાનું પ્રતીક છે. હિંમતનગર ચોપાલાનાર ગામથી અંબાજી તરફ જઈ રહેલા એક દંપતી અને તેમનો પુત્ર પગપાળા ચાલી રહ્યા છે. તેમના ચહેરા પર થાક નથી, માત્ર ભક્તિ અને સંકલ્પની ચમક છે. આ છે હિંમતનગર તાલુકાના ચોપાલાનાર ગામના સુખસર દંપતી. છેલ્લા ત્રણ વર્ષથી આ દંપતી પોતાના પુત્રને સાથે લઈ અંબાજી પગપાળા જઈ રહ્યા છે. તેમની આ યાત્રાનું કારણ એક અનોખી માનતા છે. ત્રણ વર્ષ પહેલા તેમનો પુત્ર ચાલવામાં મુશ્કેલી અનુભવતો, ત્યારે દંપતીએ અંબાજી માતાજી પાસે માનતા રાખી, જો તેમનો પુત્ર ચાલવા લાગશે તો તેઓ પાંચ વર્ષ સુધી પગપાળા અંબાજી જશે અને માતાજી તેમની માનતા સાંભળી. ત્રણ વર્ષ પહેલા તેમના પુત્રએ ખાટલો પકડી ચાલવાનું શરૂ કર્યું. માતાજીની કૃપાથી આજે તેમનો પુત્ર ધીમે ધીમે ચાલી શકે છે. એટલે જ પોતાની માનતા મુજબ આ દંપતી અખૂટ શ્રદ્ધા સાથે આ યાત્રા પર નીકળ્યા છે. દંપતીએ મીડિયા સાથે વાતચીતમાં જણાવ્યું, અમને માતાજી પર પૂરો ભરોસો છે કે આવતા બે વર્ષમાં અમારો દીકરો સંપૂર્ણ સ્વસ્થ થઈ દોડવા લાગશે. અમારો સંકલ્પ છે, જ્યાં સુધી માતાજી અમારી મનોકામના પૂરી ન કરે ત્યાં સુધી અમે આ યાત્રા ચાલુ રાખીશું. હજુ બે વર્ષની યાત્રા બાકી છે. આ દંપતી આશાવાદી છે કે માતાજીનો આશીર્વાદ ચોક્કસ મળશે અને તેમનો પુત્ર સંપૂર્ણપણે ચાલતો થઈ જશે. શ્રદ્ધા, સંકલ્પ અને ભક્તિની આ કહાણી ખરેખર પ્રેરણાદાયક છે. આશા રાખીએ છીએ કે આ દંપતીની માનતા જલ્દી પૂરી થાય અને તેમનો પુત્ર નિરોગી બને તેવી જગતજનની મા અંબાને પ્રાર્થના કરી. એબાર રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.
Start.
મારા ભાઈના છોકરાની પાંચ વર્ષની માનતા હતી. આ હમણાં ત્રીજું વર્ષ ચાલે છે અને ચાલતો થઈ જાય એવી માનતા લીધેલી છે, સારું થઈ જાય.
કેટલા વર્ષથી?
હે, હમણાં ત્રણ વર્ષ થયા એના.
હવે ચાલે છે કે નથી ચાલતો?
હવે આમ ટેકો લઈને ચાલે છે.
હં હં. તમારું નામ?
મનીષા.
કયું ગામ?
સુખસર.
ઓકે.